ફ્રેન્ડ્સ, ફરીવાર સ્વાગત છે તમારું રાધે ડ્રેસ મટીરિયલમાં. આ વખતે તમારા માટે દુપટ્ટામાં જોરદારનું કલેક્શન લઈને આવી ગયા છે. મલ કોટનમાં રહેવાનું છે, મલ્ટી પેચીસ સાથે. આ દુપટ્ટા તમે કોઈ બી સાથે અટેચ કરી શકો છો, પ્લેન ચણિયા સાથે, તમારા ગાઉન સાથે. ચાલો, હું દુપટ્ટા તમને ઓપન કરીને બતાવી દઉં. તો જોયું ને, કેટલા મસ્ત ડિઝાઇનો અલગ અલગ હતી, અલગ અલગ કલરો હતા. આ મલ કોટનમાં રહેવાનું છે. આમાં કોઈ કલર ઓપ્શન નથી આવતો. આમાં વન વન પીસ રહેવાનું છે. આ મલ્ટી પેચીસ સાથે રહેવાના છે અને મલ કોટન ફેબ્રિક આવશે. તો આવા દુપટ્ટા તમે મેરેજ ફંક્શનમાં કોઈ અ, કુર્તી પેર પહેરેલી હોય, ગાઉન પહેરેલું, એના ઉપર બી તમે નાખી શકો છો. નવરાત્રિમાં બી તમે આવી રીતે કોઈ બી પ્લેન ચણિયા ઉપર નાખી શકો છો. દુપટ્ટા બહુ જ મસ્ત છે, અલગ અલગ ડિઝાઇનો છે. જે કલર તમને પસંદ આવે, જે ડિઝાઇન પસંદ આવે, એનો સ્ક્રીનશોટ લઈને અમને વોટ્સઅપ પર ડીએમ કરો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો જ છે. કમેન્ટમાં કોઈ મેસેજ ન કરતા, તમને પ્રાઇસ પણ કહી દેવામાં આવશે. Thank you.